દાદા અહીંયા જીવન મુક્તેશ્વરના અહીંયા આગળ ઓસરીમાં બેઠા હતા 10:30 વાગે અને આજે જીવન મુક્તેશ્વર દાદા બરફની અંદર બિરાજે છે. આપ જોઈ શકો તો એમાં પણ દર્શન આજે ખાસ થઈ.
હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં ને? હું આવી ગયો છું જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિરે. અને મેળો તો કંઈ ભરાણ નથી, તો છેલ્લો સોમવાર છે.
હાલો હાલો ગાડીમાં, હાલો હાલો ગાડીમાં. જો ઊભો થઈ ગયો, હાલો જાઓ.
આ કેટલે કઈ છે?
હું 60 વર્ષનો થયો, ઓલા બે નાના છે, રહેવા દે.
વાર લાગે. હાલો મિત્રો, મેળામાં દર્શન કરી લીધા મહાદેવના. અમે જઈ રહ્યા છીએ મેળા તરફ. આખો બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. જો મિત્રો, એ બરફ ખાય છે એમાં મમ્મી. જો મિત્રો, આપણે મેળામાંથી આવી ગયા છે અને વાગી ગયા છે 7:30. ગાયને આપણે ધુવાડો નહોતો કર્યો, મેળામાં ગયા હતા એટલે અટાણ જો ધુવાડો કરી નાખ્યો છે. કાયમ આવીને ધુવાડો, મારા કારખાનેથી કાયમ આવું સાંજે એટલે ગાયને રોટલી દેવાની, ધુવાડો કરવાનો અને ખડ નાખવાનું. તો રોટલી દઈ દીધી, ખડ બેને નાખી દીધું. અને જો કાયમ આ તગારામાં કાયમ ધુવાડો કરવાનો. બહુ મચ્છર ને માખી હેરાન ન કરે, કવડે નહીં ને એટલે. મચ્છર ને માખીને ભાગી જાય. મોડું થઈ ગયું પણ કરી નાખ્યું.